નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કાપોદ્રામાં રત્ન કલાકાર યુવકની હત્યાની ઘટના બાદના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં ઇજાગ્રસ્ત હાલતમાં યુવક તરફડિયા મારતો નજરે પડી રહ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારના રત્ન કલાકાર યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે, જેમાં હત્યાની ઘટના બાદના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં ઇજાગ્રસ્ત હાલતમાં યુવક તરફડિયા મારતો રહ્યો હતો. યુવકને સમયસર સારવાર ન મળતા યુવકનું મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર માત્ર બાઇકને કટ મારવા બાબતે યુવક પર હુમલો કરાયો હતો. અન્ય બાઇક પર આવેલા બે યુવકો ચપ્પુ વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા. રસ્તા પર યુવક તડપતો હતો. સ્થાનિક લોકો એકસો આઠ બોલાવી, પણ એકસો આઠ આવે તે પહેલા યુવકનું મોત નીપજ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યા કરનારા એક યુવકને ઝડપી પાડ્યો છે, ત્યારે પોલીસે જયેશ પાટીલ નામના હત્યારાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
કાપોદ્રા ધરમનગર ગોપીનાથ મેડિકલ પાસે ગઈ રાત્રે મોડી રાત્રે એક મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલા અને એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઈડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહેવા છે અને અંદાજે ચાલીસેક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે અને એની પૂછપરછ દરમિયાન એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતા, બોલાચાલી થતા સામ સામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે. એ બાબતે ના આરોપી ઓગણીસ વર્ષની ઉંમર છે, એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે. ખૂબ જ ઘાતક છે. ચપ્પુ સાથે અવારનવાર આપણે વાહન ચેકિંગ અને પેટ્રોલિંગમાં આ જ બાબતના કેસો કરતા હોઈએ છીએ કે કોઈ હથિયાર સાથે નીકળે ને એના બાબતમાં, એટલે હથિયાર સાથે નીકળવું ખૂબ ઘાતક છે.
સાહેબ, કઈ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે? અગર લોકો એની મદદ કરતે તો કદાચ જીવ બચી શકે.
લોકોએ, આજુબાજુના લોકોએ પ્રયત્ન કર્યો હતો, પણ એ સમય પહેલા એનું ત્યાં પ્રાઇમરી લાગતું તો ડેથ થઈ ગઈ છે અને આજુબાજુવાળા લોકો થોડું આવું બનાવ બને તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાની એક ફરજના ભાગે પહોંચાડવા જોઈએ.
સાહેબ, આરોપીને એવું તો શું જરૂર પડી કે એને ચપ્પુ?
લઈને ફરવું પડ્યું? ચપ્પુ લેવાનો મુખ્ય હેતુ શું હતો?
ઓગણીસ વર્ષનો છોકરો છે જયેશ પાટીલ, હીરા ઘસવાનું પરચુરણ કામ કરે છે. એની પૂછપરછ ચાલુ છે કે એને ચપ્પુ લઈને શું કામ ફરતો હતો, કોઈ સાથે દુશ્મનાવટ હતી કે કંઈ એમનું બિહેવિયર જ આવું છે, એમના વિરુદ્ધ કોઈ અન્ય ગુના દાખલ થયેલા છે. આ તમામ બાબતોની તપાસ કરી કરવામાં આવી રહી છે.
કોઈ દવા હોય યા કોઈ
હું એ જ કહું છું કે એની એ બાબતની તમામ તપાસો કરી રહેવામાં આવી છે. રાત્રે બનાવ બન્યો હતો અને મોડી રાત્રે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને દબોચી લીધો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ મરણ જનારને આરોપી છે એકબીજાને ઓળખતા હતા? ખાલી રેન્ડમલી થયું છે?
ના, નહોતા ઓળખતા. મોટરસાયકલના ઓવરટેકિંગ બાબતમાં બંનેને ઝઘડો થયેલો હતો અને એમાં એણે એનું મર્ડર કરી દીધું બોલાચાલી બાદ.
ગેંગ હોય એની સાથે કોઈ સંપર્ક સંપર્કમાં હોય?
ના ના ના, કોઈ
બીજો આરોપી આઈડેન્ટિફાઈ થઈ છે, કોણ?
બીજું એક એની સાથેના જ હતો જે જોઈનાઇલ છોકરો છે, એ એનો શું રોલ છે એ બાબતમાં પણ તપાસ કરવામાં આવી રહી છે.
Bureau Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.